નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલ સુરતથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે એકવીસ વર્ષીય પરિણીતાનો આપઘાત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સુરતના પાંડેસરા વિસ્તારમાં એકવીસ વર્ષીય પરિણીતાનો આપઘાત કરી લીધો હોય તેવી ઘટના સામે આવી છે. પ્રેમી સાથે વાત કરતી હોવાથી પતિએ ઠપકો આપતા પત્નીએ આપઘાત કરી લીધો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ અંગે મૃતકના પતિ શિવરામ પ્રધાનનું નિવેદન પણ લેવામાં આવ્યું છે. આ ઘટનાએ સમગ્ર પાંડેસરા વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પાંડેસરા પોલીસે ઘટના સ્થળે પહોંચી લિપ્સા રાણીના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.